આજરોજ સવારે કોસંબા તરસાડી ઓવરબ્રિજ જે છે એ ઓવરબ્રિજની બાજુમાં સર્વિસ રોડની બાજુમાં એક ખાડો છે, ત્યાંથી એક પર્પલ કલરની ટ્રોલી બેગ મળેલી અને એમાં એમની સામે મારુતિ સુઝુકીનો જે શોરૂમ છે એના મેનેજરે તાત્કાલિક પોલીસ સ્ટેશને જાણ કરેલી કે એની અંદર કોઈનું ડેડ બોડી છે. પોલીસ તાત્કાલિક પહોંચેલા તો એમાં વીસથી પચીસ વર્ષની આશરે ઉંમર હશે એવી એક મહિલાની ડેડ બોડી છે, જેના હાથ ઉપર એસ વચ્ચે દિલ દોરેલું છે અને કે મતલબ કે છે, દિલ છે અને એસ છે એ પ્રકારનું ટેટુ ચિતરાવેલું છે. એના આધારે અમે હાલ જે ડેડ બોડી જે છે એને ઓળખ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. અમારી અલગ અલગ ટીમો આ બાબતમાં સક્રિય કરેલ છે. હાલમાં ડીવાયએસપી, અમારી S O G team, એલસોજી LCB team અને પેરોલ ફરલો ટીમ, તમામ ટીમો અત્યારે હાજર છે. તમામને અલગ અલગ ટાસ્ક આપી અને કાર્યવાહી કરવાની ચાલુ કરી છે. પરંતુ આમ અત્યારે અમારી પ્રાયોરિટી જે છે એ છે કે જે ડેડ બોડી છે એની ઓળખ થાય અને ડેડ બોડી ઓળખ થયા બાદ આરોપી પકડવાના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે.